નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલામાં 2 દિવસ પહેલા થયેલ એક યુવક પર મારામારીની ઘટના હત્યામાં પલટાઈ. રાજુલામાં 2 દિવસ પહેલા થયેલ એક યુવક પર મારામારીની ઘટના હત્યામાં પલટાઈ. રાજુલા શહેરમાં 2 દિવસ પહેલા એક યુવક પર પાંચ ઈસમો દ્વારા હુમલો કરાયો હતો. મારામારીની ઘટનામાં આ યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ હોવાને કારણે વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. જાણવા મળતી વિગત મુજબ, રાજકોટ સારવાર માટે લઈ ગયેલા યુવક હરસુખ ઉર્ફે લાલો ધાખડાનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે ગઈકાલે પાંચ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. મૃતક હરસુખ ધાખડા ઉર્ફે લાલો ધાખડા હાલ ત્રણ જિલ્લામાં તડીપાર હતો, તેમજ પોલીસને ચોપડે હિસ્ટ્રી શીટર પણ હતો. હાલ રાજુલા પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જેની વિરુદ્ધ ગુનો દાખલ થયો છે તે તમામ ઈસમોને પકડી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
24 તારીખે સાંજે 8થી 8:30ની વચ્ચે એક મારામારીનો બનાવ બનેલ હતો, જેના અનુસંધાનમાં એક 325, 326 કલમ હેઠળ ફરિયાદ થઈ હતી, જેમાં આજે સવારે એ જે ભોગ બનનાર હતા એમનું મરણ થયેલ છે અને અત્યારે આગળ ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આ ભોગ બનનાર જે છે એનામાં કોઈ ગુના કે એવો ઇતિહાસ ધરાવે ખરા?
જે ભોગ બનનાર છે હરસુર ઉર્ફે લાલો, એ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ છે. એ તડીપાર પણ અત્યારે હતા અને એમના પર ઘણા ગુના પાસમાં નોંધાયેલા છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓએ આ લોકોને મારામારી કરી?
ફરિયાદ આપણે વાંચીએ તો ફરિયાદમાં એમણે લખાવેલું છે કે ચાર વ્યક્તિઓ હતા અને એક અજાણ્યો વ્યક્તિ હતી, તો એ પ્રમાણે અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Thank you.